આ રામચરિત માનસ એ ભગવાનનું મંદિર છે. મારી વ્યાસપીઠ હંમેશા કહેતી રહી છે કે આ રામકથા એ ભગવાનનું હાલતું ચાલતું મંદિર છે, રામ મંદિર છે. કદાચ કોઈ માણસ સમય હોય અને મંદિરે જાય, કોઈ શિવાલયે જાય, કોઈ રામ મંદિર જાય, કોઈ રાધા કૃષ્ણ મંદિર જાય, કોઈ માતાજીના મંદિરે જાય, જે જેની શ્રદ્ધા. કદાચ આપણને મંદિરે જવાનો સમય ન મળે, મંદિરે જવું જ જોઈએ, પણ કદાચ સમય ન મળે, કોઈ અનુકૂળતા ન રહે, તો એ જે દેવાલય છે, રામ મંદિર છે, જે બહારી મંદિર છે, જે પથ્થરથી, જે એક કલાથી બનાવેલું મંદિર, જે બાહ્ય જગતમાં આપણે દર્શન કરીએ છીએ, પણ એક મંદિર, આ રામકથા રૂપી મંદિર એવું મંદિર છે કે આપણને બહાર યાત્રા નહીં, બહિરંગ નહીં, પણ અંતરંગ યાત્રા કરાવે છે. જીવ જ્યારે પોતાની અંદર યાત્રા કરે છે ત્યારે એને રામજીના દર્શન થાય છે. મંદિરે આપણે જવું હોય તો ચાલીને જવું પડે, પછી મંદિરના પગથિયાઓ હોય, પગથિયાઓ ચડવા પડે, પછી મંદિરની અંદર પ્રવેશ મળે. પૂજારી અનુકૂળ હોય, સમય અનુકૂળ હોય તો ઠાકુરજીના દર્શન થાય, નહીતર મંદિરે ગયા હોવા છતાં ઠાકુરજીના દર્શન થતા નથી. આ રામકથારૂપી મંદિર એવું મંદિર છે, આવું દિવ્ય મંદિર છે કે જે આપણને અંદર યાત્રા કરાવે છે, બહાર નહીં પણ અંદર યાત્રા કરવાની છે. અને રામકથા આ સાત સોપાન છે, એ સાત રામ મંદિરની સાત સીડીઓ છે, પગથિયાઓ છે. સાત પગથિયાઓ જો પાર કરે તેને મંદિરમાં, એ કયા પગથિયા છે? જેને ભીતરમાં રામ દર્શન કરવા છે એ સાધક માટે, એ ભક્ત આ સુંદર આત્મિક દર્શન છે. પગથિયાઓ છે. એમાંનું પ્રથમ બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધાકાંડ, સુંદરકાંડ, લંકાકાંડ અને ઉત્તરકાંડ, આ સાત પગથિયાઓ છે. રામચરિત માનસની આ સાત સોપાન, જે પગથિયાઓ, નિસરણી, જેના દ્વારા આપણે ભગવાનના મંદિરમાં પ્રવેશ મળે છે. બાલકાંડ એ પ્રથમ સોપાન છે અને બાલકાંડ છે એમાં જ્ઞાનની પ્રાધાન્યતા છે. પેલું પગથિયું છે. જીવ જો રામના દર્શન કરવા ઈચ્છે, ઠાકુરજીની ઝાંખી કરવા ઈચ્છે તો અંતર આત્મામાં યાત્રા કરવી પડશે અને પેલું પગથિયું છે જ્ઞાન. બાલકાંડમાં જ્ઞાનની વિશેષ પ્રાધાન્યતા છે.
ભગવાન રામ સ્વયં જ્ઞાન રૂપ છે. ભગવાન રામનું દિવ્ય ચરિત્ર છે. બાલકાંડની અંદર બાલ્યાવસ્થાથી લઈ અને રામ વિવાહ સુધીનું પાવન ચરિત્ર છે. માં કૌશલ્યા પણ કહે છે પ્રભુ રામને કે ઉપજા જબ જ્ઞાના પ્રભુ મુસ્કાના. માને જ્ઞાન ઉપજ્યું અને ભગવાન હસ્યા. અહલ્યાજી પણ કહે છે જ્ઞાન ગમ્ય જય રઘુરાઈ. પ્રભુ રામ કોણ છે? તો જ્ઞાન ગમ્ય છે. બાલકાંડ એ જ્ઞાનની પરિભાષા આપણે સહજ સરળ રીતે ગઈકાલે આપણે કરેલી, એ પેલું પગથિયું છે. જ્યાં સત્યની સમજ આવી જાય, ઉચ્ચ નીચ કોઈ ભેદ ન રહે, કોઈ પણ પ્રકારનું વિષમતા ન રહે પોતાના જીવનમાં, જે સમ બની જાય, જ્યાં જોવે ત્યાં એને રામની જ રચના દેખાય, બધું રામનું જ દેખાય, આવી જેની અંદર ભાવના આવી જાય એનું નામ જ્ઞાન. કે આપણે સેવક છે અને ઠાકુરજી પ્રભુ રામ છે, આપણે એમના સેવક છે. આ નિષ્ઠા, આ ભાવ, એનું નામ જ્ઞાન. જીવનમાં જ્ઞાન આવે પેલું પગથિયું. જ્ઞાન કોઈ સદગુરુ દ્વારા મળે. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચે ચારો વેદ. આપણે ત્યાં પ્રાચીન સંતવાણી સાખીઓમાં આવું ગવાયું છે. તો જ્ઞાન આવે એ પેલું પગથિયું. પછી બીજું સોપાન છે રામકથારૂપી રામ મંદિરનું અયોધ્યાકાંડ. જીવનમાં જ્ઞાન આવે ને પછી ત્યાગની ભાવના આવે છે. અયોધ્યા કાંડમાં તમે ત્યાગ જુઓ, ત્યાગની બહુ જ પ્રાધાન્યતા છે. એક ભાઈ પોતાના ભાઈ માટે અયોધ્યાનું શાસનનો ત્યાગ કરે છે. રામ કહે કે મને ભલે વનવાસ થાય પણ મારા ભાઈ ભરતને અયોધ્યાની ગાદી મળવી જોઈએ, અયોધ્યાનો રાજા મારો ભાઈ બનવો જોઈએ. આ ત્યાગની ભાવના છે. પોતાના પતિના પગલે ચાલે માં સીતાજી કે એ રાજ સુખ, એ વૈભવ, એ ઐશ્વર્ય, આ બધું છોડી અને પ્રભુ રામની સેવામાં, એક પતિની સેવામાં 14 વર્ષ સુધી વનમાં જાય છે. વિચાર કરો, આ ત્યાગની હરીફાઈ છે અયોધ્યાકાંડમાં. એક ભાઈ પોતાના ભાઈ માટે 14 વર્ષનો વનવાસ રામને થયો છે, લક્ષ્મણને નહીં, સીતાજીને નથી થયો. છતાં પણ સીતાજીના પગલે જાય છે. અને એક ભાઈ લક્ષ્મણ પોતાના ભાઈ અને ભાભીની સેવા કરવા માટે રાજ સુખનો ત્યાગ કરી, પોતાના ધર્મપત્ની, પોતાની માતાનો ત્યાગ કરી અને 14 વર્ષ સુધી એ વનમાં જાય. આ ત્યાગની પરાકાષ્ઠા છે. લક્ષ્મણજીના શરણે ચાલનાર ઉર્મિલાજી તેમના ધર્મપત્ની એ ઉર્મિલાજી એ પણ 14 વર્ષ સુધી અખંડ જાગરણ કરે છે શ્રીધામ અયોધ્યામાં. કેટલો ત્યાગ છે, ત્યાગની હરીફાઈ છે. આ બધા પાત્રો એવા પાત્રો છે કે જેનું વર્ણન કોઈ કરી ન શકે. શેષ શારદાંગ શાસ્ત્ર આદિ જેનું વર્ણન ન કરી શકે એવા પાવન પાત્રો છે રામાયણના. એટલે એની તો વંદના જ કરવી જોઈએ. ગોસ્વામી તુલસીદાસજીએ ખાસ શબ્દ પ્રયોગ કર્યો કે હું વંદના કરું છું, વર્ણન નથી કરતો. જગતમાં ઘણા પાત્રો એવા હોય છે કે જેની વંદના જ હોય, જેના વર્ણન ન થઈ શકે.